મળતી માહિતી મુજબ ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા પાણીની આવક વધી છે સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થતાં વોકવે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે વોકવે પર સિક્યુરિટી પણ વધારવામાં આવી છે વોકવે પરથી મુલાકાતીઓને દૂર કરાયા અને વાસના બેરેજના ચોવીસ ગેટ ખોલવામાં આવ્યા છે સાબરમતી નદીનું રોદ્ર સ્વરૂપ જોવા મળ્યું અમદાવાદની સાબરમતી નદી પર બંધાયેલા રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા છે સાથે સાથે નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે ગાંધીનગરના સંત સરોવરમાંથી પાણી છોડાતા સાબરમતી નદીમાં નવા નીરની આવક થઈ સાબરમતી નદીમાં સાઠ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે ધોધમાર વરસાદના કારણે નદી કાંઠે વહી રહી છે ગુજરાતમાં સાબરમતી નદીમાં પાણી આવતા લોકોમાં હાશકારો અનુભવાયો છે મહત્વનું છે કે ગઈકાલે ધ્રોઈ ડેમમાં પાણીના જળસ્તરમાં વધારો નોંધાયો હતો જેના કારણે ચાર દરવાજા ખોલીને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું વાગડી ગામે સાબરમતી નદીમાં સવારે ટ્રેક્ટર લઈને રેતી ભરવા ગયેલા સાત યુવાનો નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા ફસાઈ ગયા હતા જે બાદ સ્થાનિક ફાયર ટીમનું રેસ્ક્યુ નિષ્ફળ જતાં આજે ચોવીસ ઓગસ્ટ એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી હતી બાદમાં ચોવીસ કલાક બાદ એનડીઆરએફની ટીમે સાત યુવકને સહી સલામત નદીમાંથી બહાર કાઢી લીધા હતા